બહાર કરવામાં કે તમે જાતે બહાર નીકળ્યા?
અમે જાતે બહાર.
નમસ્કાર, જય હિન્દ. SPP ભારતમાં આપનું સ્વાગત છે. હાલ જે નવસારી જિલ્લાના રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ દિવસથી ગણદેવી તાલુકામાં વરસાદ વરસી રહ્યો હતો. ગણદેવી તાલુકામાં વરસાદ ખૂબ જ વરસ્યો હતો. ખૂબ જ પવન સાથે વરસાદ વરસવાને કારણે ગણદેવીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા તથા નુકસાની થઈ હતી અને લોકોને ખૂબ જ હાલાકી થઈ હતી. તેમજ ગણદેવી તાલુકાના આજુબાજુના ગામોમાં ખૂબ પાણી ભરાયા હતા. કલિયારી, તોરણગામ, સુંદરવાડી અને વેંગડિયા નદી પાસે આવેલા કાતરકવિલા મોહલ્લાના લોકોએ પોતાનો જીવ બચાવવા માટે ઘરેથી બહાર નીકળીને કોઈ સલામત જગ્યાએ આશરો લેવો પડેલ છે. લોકોએ પોતાના જીવના જોખમે પાણીમાંથી અવરજવર કરવાની પરિસ્થિતિ આવી હતી. S P P Bharat news, Nikhil Shimpi, Gandevi.
ક્યાં સુધીના પાણી છે ત્યાં?
કમરના ઉપરના છે.
કમર હજુ વધવાની સંભાવના?
અત્યારે અત્યારે વધી ગયા, કારણ કે બે કલાક ઉપર થઈ ગઈ. હા, વધી.
બધા ઘરોમાં પાણી આવી ગયા કે બાકી છે?
અમારા ઘરમાં તો પાણી આવી ગયું.
તો તમને સરકાર દ્વારા બહાર કાઢવામાં આવ્યા?
હે,
સરકાર દ્વારા બહાર કાઢવામાં કે તમે જાતે બહાર નીકળ્યા?
અમે જાતે બહાર.
ને બીજા બધા હજુ છે કે શું કરતા છે?
ગઈકાલે બી પાણી ઉતાર.
ગઈકાલે પણ પાણી હતા. સરકાર કોઈ તમને જોવા આવ્યા, કઈ નોટિસ એવું કઈ?
કોઈ નોટિસ નહીં મળે, કોઈ રોકાવા બી નહીં, કોઈ પૂછવા બી નહીં આવ્યું હું ખાધું, હું પીધું. આજે ચોપડા કાચા લીધેલા છે, એમ જ પડેલા નથી લીધા.
કોઈ પૂછવા નથી આવ્યું?
કોઈ પૂછવા નહીં.
કઈ સરકાર દ્વારા કઈ કઈ રેસ્ક્યુ કઈ કઈ કીધું કે અમારી જગ્યા છે, તમે આવો? નથી.